દીકરો બહાર જઈ રહ્યો હતો ત્યારે પિતાજીએ પૈસા માંગ્યા તો દીકરાની પત્નીએ તેના પતિના હાથમાંથી પાકીટ લઈ લીધું અને કહ્યું. મિત્રો, સ્વાગત છે આપનું અમારી આ યુટ્યુબ ચેનલમાં. મિત્રો, આ કથાને સંપૂર્ણ રીતે સાંભળો. આ કથાને અડધું અધૂરી ના મૂકતા. ધન્યવાદ. ફોરમ અને રુદ્રના લગ્ન અરેન્જ મેરેજ હતા. સગાઈ પહેલાં ફોરમ અને રુદ્ર બંને એકબીજાને લગભગ 3 વખત મળ્યા હતા અને બંને એકબીજાને પસંદ કરતા હતા, એટલે બંનેના લગ્ન નક્કી કરવામાં આવ્યા. થોડા સમય પછી ધામધૂમથી ફોરમ અને રુદ્રના લગ્ન થયા. રુદ્ર એ મલ્ટીનેશનલ કંપનીમાં જોબ કરી રહ્યો હતો અને ખૂબ જ સારો પગાર ધરાવતો હતો. નોકરીના કારણે તેણે અવારનવાર બહારગામ જવાનું થતું, પરંતુ વીકેન્ડમાં તે કાયમ ઘરે રહેતો અને પરિવાર સાથે જ પોતાનો સમય વિતાવવાનું પસંદ કરતો. ધીમે ધીમે સમય વીતતો ગયો. લગ્નને લગભગ 1 વર્ષ પૂરું થવા આવ્યું અને એવા સમયમાં રુદ્રને બિઝનેસ ટ્રીપના લીધે બહારગામ જવાનું હતું. તેવામાં જ તેની લગ્નની પહેલી એનિવર્સરી આવી રહી હતી અને એ જ દિવસ પહેલાં તે ઘરે પાછો ફરવાનો હતો. પરંતુ તેણે એવો નિર્ણય લીધો કે રુદ્ર અને ફોરમ બંને તેની બિઝનેસ ટ્રીપ પર જાય, પછી બિઝનેસનું કામ પૂરું કરીને રુદ્ર અને ફોરમ બંને ત્યાંથી ફરવા જવાના હતા અને એનિવર્સરીની ઉજવણી કરીને ફરી પાછા ઘરે ફરશે. રુદ્રએ તેના પિતાને આ વાત કરી અને આ પ્લાન નક્કી કર્યો. બિઝનેસ ટ્રીપ પર જવાનો સમય આવી ગયો અને રુદ્ર અને ફોરમ બંને પેકિંગ કરીને ઘરની બહાર નીકળી રહ્યા હતા. એવામાં જ રુદ્રના પિતાએ તેને રોક્યા અને કહ્યું, બેટા, તારી પાસે 500 રૂપિયા પડ્યા હોય તો મને આપજે ને. આ વાક્ય તેના પિતાના હોઠેથી સાંભળીને રુદ્ર અચાનક જ તેના ભૂતકાળમાં ખોવાઈ ગયો. હકીકતમાં તેને ભૂતકાળમાં બનેલી એક ઘટના તેની આંખોની સામે આવી ગઈ. જ્યારે તે નાનો હતો ત્યારે એક વખત તેણે પિતા પાસે 10 રૂપિયા માંગ્યા હતા, એટલે તેના પિતાએ તેને પૂછ્યું હતું કે બેટા, તારે 10 રૂપિયા શું કરવું છે? ત્યારે રુદ્રએ કહ્યું હતું કે પપ્પા, બધા શેરીના ફ્રેન્ડ ભેગા થઈને ક્રિકેટ માટે એક નવું બેટ ખરીદવાના છે, જેથી બધા લોકો તેનો વપરાશ કરી શકે. ત્યારે તેના પિતાએ રુદ્રને તેના ખિસ્સામાંથી 100 રૂપિયા કાઢીને આપ્યા હતા અને કહ્યું હતું કે તું તારું પોતાનું મનપસંદ બેટ લઈ આવ અને પછી બધા સાથે રમજે. આ વાત વર્ષો પહેલાંની હતી, પરંતુ હજુ પણ રુદ્રની આંખો સામે આ ઘટના ખૂબ જ તાજી હોય એવું લાગતું હતું. એ સમયે તેના પિતા સામાન્ય નોકરી કરતા હતા. જો કે અત્યારે તો તેના પિતા રિટાયર થઈ ચૂક્યા છે અને રુદ્ર જ ઘર ચલાવતો હતો. તરત જ રુદ્રએ પોતાના ખિસ્સામાંથી પાકીટ કાઢી અને જોયું કે તેમાં કેટલા રૂપિયા પડ્યા છે. એ બિઝનેસ ટ્રીપ પર જઈ રહ્યો હતો, તેથી તેના પાકીટમાં 10,000 રૂપિયા પડ્યા હતા. એટલે તેના પિતાએ તો 500 રૂપિયા માંગ્યા, પરંતુ તેણે પોતાના પાકીટમાંથી 5,000 રૂપિયા કાઢીને તેના પિતાને આપી રહ્યો હતો. એવામાં જ ફોરમે રુદ્રના હાથમાંથી પર્સ પોતાની પાસે લઈ લીધું. ફોરમનું આવું વર્તન રુદ્ર પહેલીવાર જોઈ રહ્યો હતો. તેના પિતાને પૈસા આપી રહ્યો હતો અને તેની પત્નીએ પર્સ લઈ લીધું, એટલે રુદ્ર કશું બોલી ન શક્યો, પરંતુ મનોમન વિચાર કરવા લાગ્યો કે અમારા લગ્નને 1 વર્ષ થઈ ગયું છે. હું ફોરમને પણ 1 વર્ષ કરતાં વધારે સમયથી ઓળખું છું. શું મારી ઓળખાણમાં ભૂલ થઈ ગઈ? ફોરમ આ શું કરી રહી છે? એમ એક પછી એક અનેક સવાલો એના મનમાં વહેતા થઈ ગયા. પરંતુ બીજી જ ક્ષણે ફોરમે એ પર્સમાંથી બધા રૂપિયા બહાર કાઢી લીધા અને માત્ર 500 રૂપિયા જ પર્સમાં રાખીને બાકીના બધા રૂપિયા રુદ્રના પિતાને આપી દીધા અને કહ્યું કે લો પપ્પા, આ રૂપિયા તમારી પાસે રાખો. પછી રુદ્ર કંઈ પણ બોલે તે પહેલાં જ ફોરમે તેને કહ્યું કે પપ્પાને તમારી પાસેથી રૂપિયા માંગવા પડે એ ખોટું થયું, તમને કેમ સામેથી યાદ ન આવ્યું? રુદ્રના મનમાં જે સવાલ એક પછી એક ચાલી રહ્યા હતા તેનો જવાબ તેને તરત જ મળી ગયો. એક બાજુ તેને પોતાની પસંદગી પર ગર્વ થતો હતો એટલા માટે, કારણ કે ફોરમે આવું કર્યું, અને બીજી બાજુ તેને પિતાને પૈસા આપવાનું યાદ ન આવ્યું એના માટે થોડો રંજ પણ હતો.
પછી તેણે પિતાને કહ્યું, પપ્પા, આ બધા પૈસા તમે રાખો. પિતાએ આ રૂપિયા જોઈને કહ્યું, મારે આટલા બધાનું કશું કામ નથી, હું આટલા રૂપિયાને શું કરીશ? એટલે હવે રુદ્ર થોડો ગેલમાં આવી ગયો અને કહ્યું, અરે, કેટલા દિવસથી તમે મમ્મી સાથે બહાર કશે ફરવા નથી ગયા, તો હરો ફરો અને આનંદ કરો. હવે મારે થોડું મોડું થાય છે, હું જઈ રહ્યો છું, ચાલો હું જાઉં છું. એમ કહીને પિતાને અને માતાને પગે લાગીને બંને જણા નીકળી ગયા. રુદ્રના પિતા રુદ્રને તો પહેલેથી જ ઓળખતા હતા, પરંતુ તેમની વહુનું આ વર્તન જોઈને રુદ્રના માતા પિતા બંને રાજી થઈ ગયા અને રુદ્રના પિતાના આંખમાંથી હરખના આંસુ વહેવા લાગ્યા. કારણ કે કોઈ પણ માતા પિતાની જે ઈચ્છા હોય કે તેમના સંતાનને સારું પાત્ર મળે અને પોતે માનસિક રીતે નિવૃત્ત થઈ જાય, એ ઈચ્છા આજે પૂરી થવાનો સંપૂર્ણ સંતોષવાળો અહેસાસ થયો હતો. મિત્રો, આપણી આજુબાજુમાં ઘણી એવી પત્નીઓ પણ હોય છે જે તેના પતિને તેના માતા પિતાથી દૂર રાખવા માંગતી હોય છે, અને અમુક આ ફોરમ જેવી પણ પત્ની હોય છે જે પતિના માતા પિતાને પણ પોતાના જ માતા પિતા સમજીને સાચવે છે અને તેમનું ધ્યાન રાખે છે. મિત્રો, જો તમને અમારી આ વાર્તા પસંદ આવી હોય તો તેને જરૂરથી લાઈક કરો અને ચેનલને સબસ્ક્રાઈબ કરો. ધન્યવાદ. જય શ્રી કૃષ્ણ.